ખબર નહોતી તમે આટલા બધા સંસ્કૃત પાઠશાળામાં વિદ્યા અભ્યાસ કરવા રસ્તામાં નદી આવી.
બરોબર. નદી આવી.
નદી દેખી બ્રાહ્મણો ગાંડા તૂર બન્યા.
ઈ તમારી વાત સાચી છે. જે બ્રાહ્મણને ભાજી આ ત્રણ ભાણકી રાજી અમે હાયલા જતા હોય પાણી દેખી ત્યારે ચડો ધરી વળી સ્નાન કરવું જ જોઈએ. બરોબર ને જાને?
બ્રાહ્મણો સ્નાન કરી પોતાના આબોટિયા એટલે પંચિયા નદીના કિનારે સૂકવા પાછળથી કુંભાર ભગતના ઘરનું ખોલકું બિચારું આવી ગયું.
હા હા, બરોબર. હા,
અબોટિયા ઉપર ચાલ્યું. અબોટિયા શુદ્ધ મહિના બ્રાહ્મણોને જેનો ક્રોધ પાણીની અંજલી ભરી મંત્રનો ઉદ્ધાર કરી અબોટિયા ઉપર છાંટી અલોપ કરી.
આલીએ આસન માનીએ સિંહાસન, ખેલાને ખબિયા કરો મહારાજ.
હદગણ પદના રંગ ભરેલા.
હાલ આવી જાવે હાલ, હાલ આવે હાલ ચાલુ થઈ જાય. હાઈ હાલ
છે નહીં, એ એકાદા હોય ભલે. હવે માતાજીની જય બોલજો હો. બોલો રાજબાઈ માતની, ઉમયા માતની, ગોચર માતની, હનુમાનજી મહારાજની, બગદરા બાપુની, રામા પીરની, મેલડી માતની, આશાપુરા માતની, હર હર મહાદેવ.
જય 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 મહાદેવ. હરખમાં બોલો.
હા આ હા હા, રાત તાલી લેવા વાળા બધા ખીચા ખોટ ભેગા થયા.
તારા ધુઆ કાઢી નાખી એવા પચીસ જણા થઈ.
પચીસ જણા બધા ધોવા ખાવેવા ચકામકે તે બોલી ગયું ના બી
હા, નો ખવાય એ, નો ખવાય એ, નો ખવાય.
તે શું જમો?
આ મોઢું અનાજ જમે
અનાજ. મેં કીધું ભેળનો પૂછલો
એ તું ખા.
એલા ભુવની આપણા ભાઈ પણ એ ચાર ગીરેગા એ પણ વયા ગયા.
ભાઈજાન
કેશિયા માસ્ટર આપણા ભાઈ પણ ચંદુભાઈ, હે એ ચાર જીલેગા એ વયા ગયા.
હા બરોબર, એ વ્યા ગયા.
ઓલા ઉસ્તાદ જાનીભાઈ એ આપણા ભાઈ પણ એ ચાર જીલેગા એ પણ વયા ગયા.
હા ભાઈબંધ જીલેગા એ વ્યા ગયા.
ઓલા મજીરા વાળા વયા ગયા, તિલક તિલક કરે
હા પેલા એને એમ ન કહેવાય, મજીરાના માણીગર કહેવાય.
એ ચાર જીલેગા એ આપણા ભાઈ પણ એ વયા ગયા.
હા આવો માસ્ટર, જય માતાજી રાજાભાઈ. હા એ બી ગયા ભલે.
એ વયા ગયા. દબા ચોર
અલા ભાઈ, ડબ્બા વગાડવા વાળો ભાઈ કહેવાય.
એને ભાઈ કેમ કહેવાય?
કાસુ કામ ભાઈ નો કે?
ડબ્બો હારો વગાડે, હે તારમાં વગાડે, અને એક નાટક પૂરું થાય ત્યાં કઈ ડબ્બાને થાય નહીં તો એને ડબ્બા માસ્ટર કહેવાય.
હા હા, ના દબાને ગમતી પત્રને કાંઈ થાય નહીં,
હવે ઘણા કેવા તમે એક નાટક પૂરું થાય બે ડબ્બા તોડી નાખે, હા એ ડબ્બા તોડ કહેવાય.
હોય નહીં. સાચું એટલે એ તો સાચું લે ને.
હે પછી ચા માસ્ટર,
હા, એલા ભાઈ ને માસ્તર નો કહેવાય, ચા બનાવવા વાળો ભાઈ કહેવાય.
એને માસ્ટર કેવો જોઈએ છે?
કેમ?
માસ્ટર થયો એટલે ચા પાણી સારો કરે, વાસણ બાસણ હારા ઉટકે, સમજ્યા?
હા હા હા, ના એ તારી વાત ખોટી છે.
નકર અઢાર ચા કરે એમ છે.
આપણા મંડળમાં જે ચા બને છે ને ફર્સ્ટ ક્લાસ, કડક મીઠી, એક ફેરે પીએ એટલે બીજી ફેરે પીવાની ઈચ્છા થાય, આવી ચા બને છે આપણા મંડળમાં.
હા, પછી
તો લીજીએ તાલી,
ચાલી
સામે હે જોગણી.
જોગે જાય જોગે વારે આય બનાવી ભવાઈ, ગામના દેવ, વાધાના દેવ, સીમના દેવ, ચોકના દેવ, હનુમાન જતી સૌને રક્ષા કરી સવારે ના દેરે પધારે
હા, ભવાઈ દેવ દેવ, હા હા, બરોબર. હા, પેલા એ તારી વાત સાચી છે. ગામના ડાયરાની રક્ષા કરવા માટે થઈને આવે, યશ મંડળની રક્ષા કરવા માટે થઈને આવે.
આવે.
ભવાઈનો કાર્યક્રમ પૂરો થાય એટલે હવ હવ દેવ દેવીઓ એના મઢે પધારે.
હા,
યામાં જોગમાયાની દયા છે.
દૂસરી તાલી તાલી ઊંચા નીચાના ફાવતા નહીં.
હા, દૂસરી તાલી તાલી.
હે
એલા ભાઈ, કાયમ તું આ કેસ કે ઊંચા નીચાના ભેદ એમ ન હોય ભેલા, કેમ તને ફાવતું નથી?
એટલે
મને ને તને કેમ હરે જોડવો કે જહરું ઊંચા નીચું થાય?
પેલા હળ કરતા બમણી મહેનત,
એલા ભાઈ, આમાં તને શું મહેનત પડે?
કર્યા કરતા બમણી મહેનત.
શું?
તમે કેટલા જણા?
એટલે મેં તને કીધું નહીં, અમે પચીસ જણા.
તમે પચીસ જણા છવ્વીસમાં જગુ ભગત.
હા, સાચો.
હે તમે આ રામજી મંદિરમાં એમાં ઉતર્યા, એક પછી એક આવતો જાય છો.
હા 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 હા
જગુ ભગત અત્યારે જોઈતા રાતના ત્રણ વાગે, હે ત્યાં લગી બધો માથું એકનો એક.
હા હા
તમે બધાય બદલાવ આવો જાઓ આવો જાઓ, ના ફૂટ્યું આવડા આવડા ઢેફા કાઢો.
હા, એ તારે જે ફાજ કાઢવાના હોય ગમે તેમ તો ખોટીઓ કેવા. વઢિયારાની હારે તારી કિંમત ન થાય.
થાય
વઢિયારાના જેટલા વખાણ કરીએ એટલા થોડા.
બરોબર.
નેવ હજારની જોડ લીધી હોય, એક લાખ ને ત્રીસ હજારની જોડ લીધી હોય, એક જ સિંગલીએ એક જ મોકલીએ, આવા બળદ દીકરાની જાનમાં જૂતે.
હા,
તારા જેવા ખૂટિયાને કઈ જાનમાં ન જોડાય.
નહીં, ખૂટિયાને જોડો તો વરાજન વાય જાય.
ના, ખૂટિયાને જોડાય જ નહીં. શોભા શું
ખૂટિયા ખૂટિયા નો હાલે.
નહીં.
તમારી વઢિયાની જોડ લાખ રૂપિયાની આવે.
હા.
હે, વરસાદ પાણી બોરા થાય, એને વાવવા લઈ જાઓ.
હમ. હા, લઈ જા.
એક ઉથલ વરે, બીજી ઉથલ વરે, ત્રીજી ઉથલે બેસી જાય. કાંઈનો પેસે બંધ થઈ જાય, કાં ગોજરો હલવાઈ જાય.
હા,
આવું ખૂટ્યું માથો મારીને પૂરું કરી દે.
પેલા વઢિયાને કાંઈ ન થાય, થાય તારા જેવા ખૂટિયાને.
અરે ખૂટ્યું તો પૂરું કરી દે, ખૂટ્યું મરી જાય તો એની કોઈ કિંમત નથી.
હા, બરોબર,
એક મણ કપા વેચો એટલે ખૂટ્યું આવી જાય.
સાચું.
હે, ખૂટ્યું ઉગર ખાટ નભી જાય.
હા, એ સાચી વાત.
વઢિયાની જોડને હાચવી પડે.
હા,
માથે પંખા જોવાય.
હે, શું વાત છે?
હા, નકર કાંઈ ઉભો લાવે નક્કી નહીં.
બરોબર.
લઈ તાળી
લીજીએ તાલી લાઈવ અટલાવ્યો. હું બ્રાહ્મણ છું, આચાર વિચાર વાળો બ્રાહ્મણ છું. નાય ધોને નવેદમાં રસોઈ બનાવવા જાય એવા ઉદ્દી ઝાલાવાડી બ્રાહ્મણ છે.
ના રોજ નવેરામાં જાઓ.
એ નવેરામાં નહીં, નાય ધોને નવેદમાં રસોઈ બનાવવા જાય એટલે કે ડોહા પકવવા જાય.
જોવા
એ ડોહા નહીં, એ ચૂરમાના ડોહા પકવવા જાય. ચૂરમાના લાડવા બનાવવા હોય ને સાણાનો હાથ કરવો જોઈએ અને એની જે વરાળ નીકળે એ વરાળથી ડોહા શેકાય, પછી એના ચૂરમાના લાડવા થાય.
હા,
એટલે નાય ધોને નવેદમાં રસોઈ બનાવવા જાય.
લાડવા બનાવો તો હાચો.
હા, સમજી ગયો.
લાડવા એ તો લીલોતરી શાક જમતા જુઓ,
અરે તો તો બહુ મજા આવે. એક લાડો ખાતા હોય બે ખાઈ જાય, બે ખાતા હોય ચાર ખાઈ જાય, આવી મજા આવે.
બે ખાતા હોય
લીલોતરી શાક હોય તો લે.
હે તો શાક ગણો, ભૂલી જતા ને.
હા, ગણા ન ભૂલો.
હે, બટેકા, ટમેટા, ફુલાવર, રીંગણા, મીંદડા મીંદડા એ હોતા
હા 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 હા. એ હે તે મેં ભૂલવી દીધો. કૂતરા, મીંદરા, ભોયરા કઈ ખાવાની વસ્તુ છે?
જવા દ્યો.
એક વસ્તુ નામ બે ફેરી નામ લે એટલે હું ભૂલું નહીં.
બે બે નામ લાવો.
હા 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 હા.
ટમેટા, કોબી, ફુલાવર, ફુલાવર, દૂધી, દૂધી, ગીંગોરા, ગીંગોરા.
એ હે એ ગીંગોડા નો ખાય તું તો કોણ છો વાળા?
ટિંડોરા ગીંગોરા ફેર શું આવ્યો?
આ ગીંગોડાનો ફેર.
રાશિ એકલો આવે.
ઓલા ગીંગોડા રહ્યા ને એ કૂતરા હોય ને એની ડોકે રહીએ, એને અમારાથી અડાડીને લે, અમે જનોઈધારી છે.
સાચી વાત. તમે ભાવના દીકરા,
આવું ખબરાવ સારા તારો સત્યનાશ જીવશી.
એવું ખવડાવાય નહીં, એવું નામ ન લેવાય તમારે.
હા, બરોબર.
તમે ભાવના દીકરા.
તમે બ્રાહ્મણના દીકરા, પાંચ વર્ષનો બાળક થાય એટલે જનો ધારણ કરે.
હા હા હા,
તમને જનો દીધી
લે જનોઈ તો દીધી જોઈ ને.
તો જો આ તો નકર ખોટો.
જો હું તને બતાવું, બાકી આને અટકો નહીં. જો આને જનોઈ કહેવાય, આને જનોઈ કહેવાય.
હે
જો કેવડી મોટી લાંબી છે.
જનોય જનોય
આનું શું થાય ખબર છે તને?
શું થાય?
કોઈ કે પહેરાય.
કે આ જનોયના તાર કેમ નોકે રોકા?
હા, બહુ કરી એને તું મારું માથું ખાઈ ગયું. જો આ જનોઈના તાર છ એ છ તાર જુદા બ્રહ્મ ગાય.
હા બાપ ગાય.
જો તને બોલતા ન આવડે, છનો પર્વને બ્રહ્મ ગાય.
હે બરોબર. આ જનોય, આ જનોય તૂટી જાય
હા, આ જનોઈના બાનાને ગામમાં તમામ વસતા નાગરિક ભાઈઓ માને કે આ જનોઈધારી છે બ્રાહ્મણનો દીકરો છે, આ જનોઈધારી છે સાધુનો દીકરો છે, આ જનોઈધારી છે વ્યાસનો દીકરો છે.
બધા માને કે
તો બાર મહિનામાં એક વખત સાધુ, બ્રાહ્મણ, વ્યાસ, દશનામી સંત અને જમાડી અને યોગ્ય દક્ષિણા દેવી જોઈ. આ જનોઈના બાનાને અઢારે અઢાર વરણ માને.
હજાર હજાર વર્ષ માને.
હા,
આ જનોય તૂટી જાય તો શું થાય?
આ જનોઈ જો તૂટી જાય તો અમારાથી એક daglo આગળ ન હલાય,
એમને આમ તો હલાય,
ન હલાય એક daglo ના.
એમ તો હલાય, બાપરે ભરે નો હલો
અને કદાચ જો અમે ભૂલે ચૂકે એક daglo હાલે તો ડગલે ડગલે બ્રાહ્મણનું પાપ લાગે.
તો ડગલે ડગલે બાપ બે તો બાપ ક્યાં જાય?
એ બાપને એ બ્રહ્મ હત્યાનું પાપ લાગે.
પાપ લાગે. હાચા બ્રાહ્મણના દીકરા.
હા હા
તમને આ ગામમાં કે કે જમવા આવજો બપોરે, હે રસોઈ હોય, તમે જમવા જાતા હોય અને બજારમાં જણો તૂટી જાય, શું કરો?
હા હમ હા હા, પેલા તને ખબર ન હોય, અમે બ્રાહ્મણના દીકરા છે, અમે એક જણો તો હાઈલે રાખી. હા, અમારા ખીચામાં જ હોય કંકુની ડાબલી, જનોઈ, પાણીનો લોટો, આ તો અમારે હાઈલે જ હોય બ્રાહ્મણના દીકરાને.
તો હાચા બ્રાહ્મણ.
તરત જ બદલાવી નાખી, બીજી જણો પહેરી લે.
તમે સવારના પોરમાં બ્રાહ્મણના દીકરા ના ધોવા જાવ નથી, સ્નાન કરવા, હે નાઈ ધોઈને તમે ઊભા થયા, હાલતા થાવ, અને એ તારે જનો તૂટી જાય અને ગામમાંથી કે કે ભાગજો, હરકાઈ કૂતરો ભરત જેવો હોય, શું કરો?
હા, જાવું જ જોઈ. હા હા હા, બરોબર. હા હા, પેલા તને ખબર ન હોય, અમે સ્નાન કરવા ગયા હોય અને કદાચ જનોઈ તૂટે અને એને ખબર પડે કે શિયાળ કે કૂતરા હડકાયા થયા આમ સામે આવતા હોય તો પાણીનો લોટો તો ભેગો જ હોય. હથેળીમાં પાણીની અંજલિ લઈ મંત્ર બોલી એના ઉપર છાંટી એટલે એ બનીને ખાસ થઈ જાય. એવા અમે બ્રાહ્મણ છે કે તારી બોલીએ લોટ મગા થોડોક છે.
અને લોટો લેવાનો વ્યાજ ન હોય, લોટો લેવા નથી ઉભા રહેતા.
હા, એ તને ન ખબર હોય.
થોડા જાવ દીધી છે માં લાગે સમજ્યા?
એમ અનુભવ બોલતો લાગે તને.
હા હા.
હા, બોલ બોલ.
એટલે આ જજમાન પટેલ, પટેલ ને શું કયો?
હા, એ અમારા મા બાપ, એ અમારા યજમાન.
યજમાન એ હું દાન દે?
હા, અમારા યજમાન જે દાન દે ને તારાથી ન દેવાય. અને તને તો હું બાપા મા બાપ કહીશ જ નહીં, મારા યજમાનને કહી અમારો યજમાન દીકરાના હાલેના ગૌરાવી અને વીંટી આપે દાનમાં.
મા બાપ વીછી નો લેવાય, ગરમી પડે હે.
એ વીંટીને આંગળીમાં પહેરવાની હોનાની વીંટી.
સોનાની
હા, અમારા યજમાન દીકરાના હાલેના ગૌરાવી ભૂંગળીઓના દાન આપે.
તો જરદો કેટલો આપે?
એ ઈ ભૂંગળી નહીં, આપણા ગઈઢા આપણા વડવા કાનમાં હોનાની ભૂંગળી પહેરતા. એટલે યજમાનને ખબર હોય કે મારો વ્યાસ કાનમાં હોનાની ભૂંગળી પહેરે, એટલે હોનાની ભૂંગળીઓના દાન આપે.
ઉગડ્યો હોય. હા,
અમારા યજમાન દીકરાના હાલેના ગૌરાવી ગાયોના દાન આપે, બેહોના દાન આપે.
પાડાના દાન દઈએ.
એટલે આપણે તું તે કોણ છો હારા? પાડાનું દાન કોઈ દીએ નહીં ને કોઈ લીએ નહીં.
અરે પાડાના દાન નો લ્યો, તમારા જજમાનને મોજ આવી જાય. ક્યાં ભેંસ છે, દસ દૂધ છે, નીચે નાનો પાડો હોય, લ્યો કે નો લ્યો?
હા, એટલે આપણે એ તારી વાત સાચી છે, પણ એ દાન તો ભેનું ગણાય, પાડાનું દાન ન ગણાય મારા ભાઈ. એ પાડાનું દાન કોઈ દીએ નહીં, કોઈ લીએ નહીં.
પછી
જન્મે અહીંયાથી પાડો એટલે મરે ત્યાં સુધી પાડો ને પાડો, એટલે એનું દાન દેવામાં આવે જ નહીં.
એ પાડો જ કહેવાય. એ પાડો જોઈ ભેગો આવે એટલે લેવો જોઈએ, નો લ્યો તો દોય નો દે, ટાટી ઉતાર હા ના સમજ્યા?
હા, બરોબર.
ઈચી હરા દાન દઈ દો.
જો હવે બે મિનિટ સાંભળ એટલે બસ.
હાલો, બે ને પાંચ મિનિટ.
હવે ગામને ભાવભીનું આપણે આમંત્રણ દઈ દઈએ, કારણ કે આખા ગામને ખબર તો છે. તો sanosna ગામના આંગણે લોક ભવાઈ એટલે કે મોરબી બાજુનું મંડળ જૂનાને જાણીતા એવા બાબુભાઈ કાનજીભાઈનું મંડળ અને રમત લેવા માટે થઈ અને બાબુભાઈ અને ધીરુભાઈના ભાઈ ભરતભાઈ આવ્યા, રમત આપી જૂના જાણી. તો હવે આખા ગામને અગ્રેસરો તરફથી, vyas મંડળ તરફથી ભાવભીનું આમંત્રણ આપી દે કે sanosna ગામના તમામ નાગરિક ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો ભવાઈનો કાર્યક્રમ જોવા જેમ બને એમ પધારો. અમે આખા ગામના મહેમાન છે, મોડું કરતા નથી, પાંચ મિનિટની અંદર આવી જજો એટલે અમે નાટક મૂકી દઈશું. હા.
ઈથી હરાદાન દઈ દો.
તું તને મા બાપ તો ન ન કહું, તારો છોકરો તને મા બાપ
મા બાપ કહી દો ને. એમને આપણું થઈ ગયા પછી નક્કી નહીં, મા બાપ કહી દો.
એ તો આખા કોની આખા જ છે. હા
હે એમ ને ઈ તો પેલે
એ મા બાપ કેવરાયો પણ મારી કુટીને કેવરાયો.
હજી એક ટોપી ઉગાવી દે કે મા બાપ મા બાપ.
હા, પણ મારી કુટીને કેવરાયો ને
જમાનો જ એનો હે, સાચાનો જમાનો નથી અત્યારે,
કેનો ઈ તારી વાત સાચી હો. આતાનો જમાનો નથી, ખોટોનો જમાનો.
ખોટાનો જમાનો.
પણ શું કેવી રીતે કેજો
ખોટા પૂજાય હે. આમ જો અમરેલી જતા હોય હટાવ કરવા, મારા જેવા કાળા લુગડા પહેરી નાળા નીચે ઉભો હોય, આય ઉભો ઉભો રે, કેટલા રૂપિયા લાવ નકર જો આટલી વાર હે.
અને હું બોલે.
એટલે આલ્યો આલ્યો તમારે હાટું છે કા ભરત?
હા હા, એટલે એવી રીતે મા બાપ કેવરાયું છે એટલે ને.
હા જો ભરત ખબર. હા હા
હમ અમારો
જાઓ.
આવી ગયો જડે કહી દે પાટલા. હવે બે મિનિટની અંદર આવી ગયો. જેમ બને એમ dairo ભવાઈનો કાર્યક્રમ જોવા વેલાર પધારો. બધાય બોંગણ ખાલી છે એટલે વેલાર આવી જાઓ, એટલે નાટક મૂકી દઈએ અમે વેલાર, બરોબર? જો કે જૂનું ગામ છે એ તો ખબર જ છે કે અહીં dairo થોડોક મોડો આવે છે, પણ છતાં આજ તમે વેલા આવી જાઓ એટલે અમે નાટક વેલો મૂકી દે મારા બાપલા.
હા એ તો હમણાં ભરાઈ જાય.
પૂછે સુન ગળિયા, અરે કમળ ભરેલો હોય ને એમ બોલો જવેર વિઠલો પાછો હરીને હાથ. બે બે પવિત્ર પાંચ જય બે પાંચ જય રતન સાહેબ જય.
ચાલો, હવે ગામનો રોગ રોગ કાઢ નાખો ભાઈ, બરોબર? સરોજનો રોગ દુઃખ તાવ દરિયો જાજો ખારે સમદાર અમારું તથા ગામનું ખરાબ બોલે, ખરાબ છે, એના ઘરમાં ઘર જ ઘટા ચલાવ.